અન્ય મહત્વની અપડેટ્સ પર. જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના ઇટાળી ગામના દલિત સમાજના આગેવાનો તથા ગ્રામજનો દ્વારા ગામના સરપંચ વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે જ આવેદનપત્રમાં દાવો કરવામાં આવ્યો છે કે સરપંચ દ્વારા ગામની સરકારી જમીન પર બિનકાયદેસર રીતે પેશકદમી કરવામાં આવી છે. ત્યારે આ અંગે ગ્રામજનો તરફથી મામલતદારને લેખિત આવેદનપત્ર સાથે પેનડ્રાઈવમાં પુરાવાઓ પણ સોંપવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરાને પણ આવેદનપત્ર આપીને ફરિયાદ નોંધાવવામાં આવી હતી. રજૂ કરેલ આવેદનપત્રમાં ગ્રામજનોએ માંગ કરી છે કે સરપંચ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તેને સસ્પેન્ડ કરવામાં આવે. ઇટાળી ગામમાં સંબંધિત વિભાગો તરફથી આ મામલે ત્વરિત અને નિષ્પક્ષ તપાસની માંગણી ઉઠી રહી છે.
સમાજની જમીન ફાળવવા માંગે છે સરપંચજી, અને અમારી જે શમશાનની જગ્યા છે ને એ પણ એને ડેમોલિશનમાં આપવા માંગે છે. અમારે તો આ સરપંચ સસ્પેન્ડ થાય ને એ રીતની અમારી માંગ છે. 30 વીઘા વારી ગયેલ છે સાહેબ, અને અમારી માથે વારંવાર આવો અન્યાય કરે છે. અને આ ત્રીજી દાણ અમારે જ્યાં દલિત સમાજની જમીન વારી ગયેલ છે બાબા આંબેડકરની, એમાં એને વારંવાર છે ને એમાં એ ડેમોલિશન રાખે છે અને અમારી માથે વારંવાર આવો અન્યાય કરે છે. અમારી માંગણી એવી છે કે અમારી જ્યાં એની ખુલ્લી કરે ને તો ભલે અમારી ખુલ્લી કરી શકે, પણ એની સરપંચની પહેલા ખુલ્લી થવી જોઈએ. અને સરપંચ જો અમારી એવી માંગણી છે કે જો અમારી માથે આવો અન્યાય વારંવાર કરી શકે ને તો સરપંચ સસ્પેન્ડ થવો જોઈએ સાહેબ. અમારે જોતો નથી આ સરપંચ.
હાલમાં સરકારશ્રી દ્વારા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ડિમોલેશનનું, તે સરાહનીય કામગીરી છે. અને તેમાંય જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકામાં જે સર્વે તૈયાર કરી અને તંત્ર દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારશ્રી દ્વારા જે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, તેમાં ક્યાંક ને ક્યાંક કિનાખોરી રાખવામાં આવી રહી છે તેવી રજૂઆતો મળી છે. માળિયા તાલુકાના ઇટાળી ગામની અંદર પ્રથમ વખત જ હાલમાં એપ્રિલ મહિના નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. શ્રી સરકાર જગ્યામાં નિર્માણ થાય છે તે જગ્યાને ડિમોલેશન કરવા માટેના પ્રયત્ન ચાલી રહ્યા છે. અનુસૂચિત જાતિ સમાજનું સ્મશાન હોય તેમને પણ ડિમોલેશન કરવાની કયાવત ચાલુ કરવામાં આવી છે. તો આજે બહોળી સંખ્યામાં આગેવાનો અને ઇટાળી ગામના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી અને મામલતદાર સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને વિનંતી અને રિક્વેસ્ટ કરી છે.
માં 2 દિવસ પહેલા અમે એક દબાણ દૂર કરવાની ડ્રાઈવ જે હતી એ કરવામાં આવેલી. સરપંચશ્રીની તેમજ ગામ લોકોની અમુકની રજૂઆતો હતી કે ગૌચરની જમીન ઉપર દબાણો જે છે એ થયેલા છે. એ દિવસે ડ્રાઈવ પણ કરવામાં આવેલી હતી અને પોલીસ બંદોબસ્ત સાથે અમે ત્યાં અમારી ટીમ પણ ઉતારેલી હતી. નાયબ મામલતદાર કક્ષાના એક અધિકારી, અમારા સર્કલ અધિકારી તેમજ આજુબાજુના ગામના જે તલાટીશ્રી છે એમને પણ હાજર રાખેલ હતા. અને એ દિવસે થોડો કાયદો અને વ્યવસ્થા જે છે એ જળવાઈને એના ભાગરૂપે એ ડ્રાઈવને અમે સ્થગિત રાખેલ હતી. ત્યારબાદ હવે નેક્સ્ટ આયોજન છે એ થોડા ટાઈમ પછી અમારું કરવામાં આવશે. હાલની જે રજૂઆત છે એ દલિત સમાજ દ્વારા કરવામાં આવેલ હતી કે ભાઈ સરપંચ દ્વારા છે અમને ટાર્ગેટ કરવામાં આવે છે કે અમારા સમાજ જ્યાં રહે છે ત્યાંથી જ ગૌચર જમીન ખાલી કરવાની જે છે એમની રજૂઆત હતી. પણ એમના દ્વારા જે આવેદન છે એ પણ અમને અત્યારે આપવામાં આવેલ છે. એટલે એમને અમે જે પણ રજૂઆત હતી એ ધ્યાને લઈ અને કીધેલ છે કે ભાઈ કોઈ પણ સમાજ, જ્ઞાતિ, જાતિ, ધર્મ એ કોઈ પણનો ભેદભાવ રાખ્યા વગર ગૌચરની જમીનને છે એ છૂટી કરવામાં આવશે. અને જ્યાંથી પણ શરૂઆત, એવું નથી કે કોઈ એક સર્વે નંબરથી શરૂઆત કરવી કે બીજા સર્વે નંબરથી શરૂઆત કરવી, ફક્ત ને ફક્ત ગૌચરની જમીન છે તો એ ગમે ત્યાંથી શરૂઆત કરી શકાય છે ડિમોલેશનની, એ પણ એમને સમજાવવામાં આવે છે.